પોન્ઝી સ્કીમના કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમે સાત લોકોને ધરપકડ કરી છે, પરંતુ આ સાતમાંથી છ લોકો તો કર્મચારી હતા, જેમાંથી બે કર્મચારીના પરિવાર ન્યાયની માંગ સાથે પોતાના સંતાનોને છોડવાની માંગ કરી રહ્યા છે. ત્યારે કેવી છે બંને આરોપીના પરિવારની સ્થિતિ, આવો તે પણ જણાવી દઈએ. કહેવાય છે ને કે કૌભાંડ થાય કે કોઈ ઘટના બને, હંમેશા મોટા મગરમચ્છો છટકી જાય છે અને માછલીઓ જાળમાં ફસાઈ જાય છે. આવું જ કંઈક પોન્ઝી સ્કીમમાં સામે આવ્યું છે. સીઆઈડી ક્રાઇમે જે સાત આરોપીની ધરપકડ કરી છે તેમાંથી એકનું નામ આશિક ભરથરી છે, જે હિંમતનગરના મહેતાપુર વિસ્તારમાં ઝૂંપડામાં રહે છે. વીટીવી ન્યૂઝ જ્યારે તેના ઘરે પહોંચ્યું તો આશિકનો પરિવાર ખૂબ ગરીબ પરિસ્થિતિમાં જીવતો હોવાનું સામે આવ્યું. આશિકના પિતા ભિક્ષા માંગવાનું કામ કરે છે અને આશિક ભૂપેન્દ્રસિંહની ઓફિસમાં સફાઈ કર્મી તરીકે સાત હજારમાં નોકરી કરે છે. તેવામાં આ કૌભાંડમાં પોતાના દીકરાની કોઈ ભૂમિકા ન હોવાની વાત કરતા તેના માતા પિતા દીકરાને છોડવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
સાહેબ, સરકારને કહીએ છે, સાહેબ છૂટા કરો, છૂટો કરો. મારો ગામે ગરીબ છે, એવું કોઈ ધંધામાં ને મોટા બીજે આવરાને છોકરો ગરીબ છે, કોઈ બીજોટ કરતો જોનતો નતો આવી સાહેબ કોઈ. આ ખાલી નોકરી જતો તેટલો સમય, ખાલી આ ઓફિસમાં બેસી રહેતો તે જ. બીજું
ઘરમાં આપનું પાકું ઘર છે કે કયા પ્રકારનું ઘર?
ના, અમારે છાપરું જ સાહેબ, છાપરામ ઝૂંપરામ રહીએ છીએ અમે.
છાપરામાં લાઇટ છે?
ના, લાઇટ વાઇટ કશું નહીં સાહેબ.
બીજી તરફ અમારી ટીમ મોડાસાની બીઝેડ ગ્રુપની ઓફિસ કામ કરતા રણવીરસિંહના ગામ મોટી ચીંચણો પહોંચી તો અહીં રણવીરસિંહના પરિવારમાં સન્નાટો જોવા મળ્યો. પરિવાર દીકરો સીઆઈડી ક્રાઇમની ગિરફતમાં હોવાથી ચિંતિત જોવા મળ્યો અને તે નિર્દોષ હોવાની વાત કરી રહ્યો છે.
આ રીતે માગે છે કે જલ્દી જલ્દી આ લોકોને ન્યાય મળે, બરાબર, અને એમના ભવિષ્યનો સારું એવું આગળ પ્રગતિ થાય, અટકી ના જાય, એટલા માટે અમે સરકારને વિનંતી કરીએ કે આ લોકો ન્યાય આપો.
અમારી ટીમે બંને પરિવાર સાથે મુલાકાત કરી તો જાણવા મળ્યું કે આશિક સફાઈ કર્મી હતો, જ્યારે રણવીરસિંહ એક વર્ષથી નોકરી કરતો હતો. નોકરી કરવી ગુનો નથી, જો કે તે નિર્દોષ છે કે ગુનેગાર તે તપાસ પછી જ જાણી શકાશે. રાજ્યમાં બેરોજગારી કેટલી છે તે સૌ કોઈ જાણે જ છે અને નોકરી મળતી હોય તો લોકો કોઈ પણ કામ કરી શકે છે. અહીંયા આશિક અને રણવીરસિંહ નોકરી કરતા હતા. તે જે નોકરી કરતા હતા તેમાં કૌભાંડ ચાલી રહ્યું છે, કદાચ તેની ભનક પણ તેમને નહીં હોય, પરંતુ હાલ તો સીઆઈડી ક્રાઇમે તેમને આરોપી તરીકે ઝડપી લીધા છે અને તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે, જેમાં શું ખુલાસા સામે આવે છે તે પણ જોવું રહેશે. પરંતુ એક સાત હજારનો ઝૂંપડામાં રહેતો પગારદાર કૌભાંડમાં સામેલ હોઈ શકે તે માન્યમાં નથી આવતું.